ખેડૂત મિત્રો, શું તમે તમારા કપાસના પાક પર લીલા ચૂસિયાથી પરેશાન છો અને દવાનો છંટકાવ કર્યા બાદ પણ એક બે દિવસ પછી જીવાત દેખાય છે? તો હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે Jantunashakwala કંપની લાવ્યા છે તમારા માટે ખાસ ઓક્સિન. ઓક્સિન એ પાક પર આવતા લીલા ચૂસિયા તથા રસ ચૂસતી જીવાત માટે અકસીર દવા છે. શું તમે એની ખાસિયત જાણો છો? તેને સ્પ્રે કર્યા બાદ બે થી ત્રણ કલાકમાં તેની અસર ચાલુ થઈ જાય છે. તેની અસર દસ થી પંદર દિવસ સુધી રહે છે. ઓછી કિંમતમાં ઉત્તમ પરિણામ મળે છે અને કપાસ તથા બીજા કોઈ પણ પાક પર આને સ્પ્રે કરી શકાય છે. અમારું ઓક્સિન સીઆઈબી રજિસ્ટર્ડ અને લેબ ટેસ્ટેડ છે અને અમારા ખેડૂત મિત્રો માટે બજાર કરતા ઓછી કિંમતમાં ઉપલબ્ધ છે. Jantunashakwala કંપની ડાયરેક્ટ ખેડૂતને ઉચ્ચ ગુણવત્તાવાળી અને ટેકનિકલ યુક્ત દવાઓ આપે છે અને તમે આ તમામ દવાઓ Jantunashakwala કંપની આઉટલેટ પાલેજ ખાતેથી મેળવી શકો છો. તો હવે પાક સુરક્ષિત રાખવા માટે ઓક્સિનનો ઉપયોગ કરો અને વધુ માહિતી માટે અને ઘર બેઠા ઓર્ડર કરવા માટે અમારો નંબર સ્ક્રીન પર આપેલો છે, આજે જ કોલ કરો. Jantunashakwala, તમારા પાકના રક્ષણ માટે તમારું વિશ્વાસુ નામ.